મોરબીના મહેન્દ્રનગર ગામ પાસે આવેલા રામધન આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે ગુરુ મહિમાનો સત્સંગ કાર્યક્રમ યોજાયો. ગુરુ ગોવિંદ દોનો ખડે દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિસને ગુરુ દયો બતાય. અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂનમ, માટે ગુરુ પૂર્ણિમાનો દિવસ હોય ઠેર ઠેર ગુરુ પૂજન અને ગુરુ મહિમાના કાર્યક્રમો યોજાયા હતા. ગુરુ એટલે કુળ ગુરુ, શિક્ષા ગુરુ, જ્ઞાન ગુરુ, ટૂંકમાં જેમાંથી પ્રેરણા મળે તે ગુરુ. એ આવું પ્રેરણા મળતું સ્થળ એટલે કે મોરબીના મહેન્દ્રનગર ગામ પાસે આવેલા રામધન આશ્રમ, જ્યાં કાયમ જ્ઞાન ભક્તિની સરિયાતો વહે છે. ગઈકાલે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે રામધન આશ્રમમાં મહંત ભાવેશ્વરી દેવી માતાજી અને શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર રત્નેશ્વરી દેવીના સાનિધ્યમાં ગુરુ મહિમાનો સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવી રહ્યા હતા અને દર્શન કરીને ભાવ વિભોર બન્યા હતા. અહીં ભોજન તો મળે છે, પરંતુ મનની શાંતિ મળે તેવું કુદરતી વાતાવરણમાં આ આશ્રમ આવેલો છે. આ સત્સંગમાં આંગણે આવેલા અતિથિ દેવો ભવઃ મહિમા અને ગુરુ મહિમાનો ઉદ્દેશ્ય સમજાવતા મહંત ભાવેશ્વરી દેવીએ સૌને આશીર્વાદ પાઠવ્યા હતા. Report by Shrikant Patel, Morbi.
બધા ભક્તોને જય સિયારામ. આજનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા, એટલે કે વ્યાસ પૂજનનો દિવસ. ગુરુ એટલે મહાનતા છે. હું બધાય સેવકો સહિત સમગ્ર લોકોને એ જ કહેવા માગું છું કે તમારા વિચારને મહાન બનાવો, ગુરુતા તરફ લઈ જાઓ. તમે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે દ્વેષ, કામ, ક્રોધ, લોભ ન રાખો અને બધા લોકો એક થઈને રહો. આપણે બધા જે જુદા જુદા ભાગલા પડી ગયા છે એના બદલે બધા વિચારથી એક થાઓ, ગુરુતા તરફ જાઓ, લઘુતા તરફ નહીં. તો આજના સંદેશમાં મારે એટલું જ કહેવાનું કે સમાજ ભયમુક્ત બને, વ્યસન મુક્ત બને, શિક્ષિત બને, દીક્ષિત બને અને બધા સંપીને સ્નેહથી માનવો પરમ ધર્મ એક વિચારધારા તરફ જોડાય એવી આજે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે શુભેચ્છા સહિત વિચારધારા.